પરિવારમાં આપવા માટે પ્યોર પિત્તળમાં ડિનર સેટ આવી ગયું છે. એ પણ મસ્ત મસ્ત બેગમાં તમને બતાવી દઈએ. વાત કરીએ તો એકાવન પીસનો ડિનર સેટ આવશે, એ પણ પ્યોર પિત્તળમાં, હેવી પિત્તળ જોઈ લો. આમ વજન વાળું, એકદમ હેવી અને એકદમ નકશી વાળું છે. તમને બતાવી દઈએ આમાં કઈ કઈ વસ્તુ આવે, શું શું આવે, કેટલા ગ્લાસ આવે, કેટલા જગ આવે, કેટલી ટ્રે આવે, જોઈ લો. વાત કરીએ તો એકદમ હેવી પેલા ડીશ લેવાની છે, થાળી જેને કહેવાય, એકદમ મસ્ત ક્રાઇમ વાળી આવશે, અંદર નકશી કરેલી આવશે. છ થાળી મોટી આવશે, છ થાળી નાની આવશે, જોઈ લો. આ પણ એકદમ યુનિક થાળી છે. પછી બાર ચમચ આવશે અને ત્રણ સર્વિંગ ચમચ આવશે, જોઈ લો આ સર્વિંગ ચમચ. પછી એક ભાતનું ચમચ કહેવાય ને જેને ભાતિયું, એ પણ આવશે અને જગ અને ટ્રે આવશે, જોઈ લો. સાથે જગ પણ એકદમ યુનિક છે, જોઈ લો, એકદમ મસ્ત જગ છે, જોરદાર. અને ગ્લાસની આમ ગ્લાસની પણ આમ એકદમ મસ્ત અમને યુનિક છે ગ્લાસ, જોઈ લો. એમને એમ પડ્યું હોય તો બી મસ્ત લાગે. અને જોઈ લો, ત્રણ બાઉલ આવશે એકદમ હેવી વેટમાં, જોઈ લો. બાઉલ એકદમ હેવી વેટમાં આવશે, જોઈ લો, આમ વજનવાળા આવશે. અને એના હેન્ડલ જો સાઈડમાં એકદમ મસ્ત કરેલા રજવાડી. પછી મિષ્ટાન ડીશ આવશે, જોઈ લો. મિષ્ટાન ડીશ એકદમ આમ નવીન અને સાઈડમાં ક્રાઇંગ વાળી આવશે, ઉપર વર્ક કરેલો આવશે. પછી તમારે જોઈ લો, આ વાટકા આવશે, એ પણ એકદમ હેવી આવશે, જોઈ લો. તો એકાવન પીસનો ડિનર સેટ આવશે, એકદમ મસ્ત, જોરદાર, યુનિક, પ્યોર પિત્તળમાં, જોઈ લો. તો પધારો ગાયત્રી કટલેરી મોલ પાલીતાણામાં, જે લોકેટેડ છે બસ સ્ટેન્ડની સામે. દરરોજની નવી નવી વસ્તુ જોવા અમારા પેજને ફોલો કરો, બીજા સુધી શેર કરો, લાઈક કરો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ, આવજો.